આ કથા કહે છે, આ ભવની અંદર કરેલા સત્કર્મોનું પુણ્યફળ, આ ભવમાં કરેલા પાપ કર્મોનું ફળ કદાચ આની આ જગ્યાએ ન મળે, આના આ ઉંમરમાં ન મળે, આના આ દેહમાં ન મળે, તો એમ ન માનવું કે હાલો છૂટી ગયા. નહીં, બીજો દેહ મળશે, એમાં પણ મળશે. અહીંનું અહીંયા, આપણે એમ કહીએ છીએ ને, અહીંનું અહીંયા, એટલે સમજો આ મનુષ્ય અવતારમાં કોઈ ખરાબ કામ થઈ જાય એટલે એનું ફળ ભોગવવા માટે ભગવાન બીજી ગમે યોનિમાં નાખશે અને આ ધરતી પર જ મોકલશે. અહીંનું અહીંયા, આ ધરતી ઉપરનું ધરતી ઉપર જ. માટે આ મળેલા મનુષ્ય અવતારમાં કોઈ ખરાબ કામ ન થઈ જાય એના માટેની ખૂબ તકેદારી રાખજો, ખૂબ ધ્યાન રાખજો. ત્યારબાદ નારદજીએ ચતુશ્લોકી ભાગવત ભગવાન વેદવ્યાસને આપ્યું, કહે છે તમે હવે ભાગવતને ભાગો. આ ચતુશ્લોકી ભાગવત, મૂળ ભાગવત 4 શ્લોકોનું ભગવાન આદિનારાયણના મુખારવિંદમાંથી ઉદ્ગમ થયો છે, ભગવાનના મુખમાંથી ઉદ્ગમ સ્થાન. ભગવાન આદિનારાયણે ચતુશ્લોકી ભાગવત બ્રહ્માને આપ્યું, બ્રહ્માએ સનતકુમારોને આપ્યું, સનતકુમારોએ નારદને આપ્યું અને નારદે મહર્ષિ વેદવ્યાસને આપ્યું. અને જ્યાં વેદવ્યાસને આપે છે ને એ વેદવ્યાસને આપના સમય સમયે 4 શ્લોકવાળું ભાગવત વેદવ્યાસે એટલો વિસ્તાર કર્યો, 18,000 શ્લોક બનાવ્યા, 12 સ્કંદ, 335 અધ્યાય અને 18,000 શ્લોકનું આ ભાગવતની રચના કરી છે. અને ભાગવતની રચના થઈ અને ભાગવતનું દર્શન કરાવે કવિ પુરુષોત્તમ દાસ. હું આપને એક પ્રાર્થના કરી દઉં કે જો આપ કોઈ લોકો આ કથા કીર્તનની બુક લ્યો ને તો રોજના માટે કથા કીર્તનની બુક અહીંયા પાછી લઈને આવજો, કારણ કે જેટલા પદ ગૌરાવીશ, જેટલી આરતી ગૌરાવીશ, જેટલા થાળ ગૌરાવીશ, જે સ્તુતિ કરાવીશ, આ તમામ વસ્તુ આમાં મેં આપવાનો પ્રયત્ન કર્યો છે. અને આ બુક મેં શું કામ બહાર પાડી છે એનું મૂળ કારણ મેં અહીંયા આપ્યું છે. આ કાંઈ વ્યવસાય નથી મારો. આના દ્વારા મારો એક માત્ર સંકલ્પ છે કે આ બુક ઘરમાં હશે તો બાળકો, યુવાનો અને વૃદ્ધો ગમે ત્યારે હાલતા ચાલતા હાથમાં લેશે ને તો ભલે એ ગાયને તો કાંઈ નહીં, ખાલી આમ વાંચશે ને તો આમાં ક્યાંકનું ક્યાંક સીતારામનું, ક્યાંકનું ક્યાંક રાધેશ્યામનું, ક્યાંકનું ક્યાંક ગોવિંદનું, કોઈના કોઈ ભગવાનનું નામ આમાં લખેલું હશે, એ પણ વચાઈ જશે ને તો પણ કદાચ મારો ઠાકુર તમારા ઉપર રાજી થઈ જશે અને તમારું જીવન ધન્ય બનાવશે. માટે મારો ઉદ્દેશ છે કે આ કથા કીર્તનની બુકને જ્યારે પણ લ્યો ત્યારે સાથે લઈને આવજો.